હર હર મહાદેવ. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજ જો મોડું થઈ ગયું છે અને આજ તો અમે જ્યાં છે અને ગામમાં સમૂહ લગ્ન છે. અને સામું જો પેલા હર હર મહાદેવ બોલ. જો અમારી ગાડી આજ ગઈ છે સમૂહ લગ્નમાં વરાજાને લઈને, એટલે જો ગાડી શણગારી છે ને એટલે વંશુ એમ કે હે ગાડી લગ્ન કરીને કા. તો ચાલો જો આપણે ગાડી આજ ગઈ છે અને અત્યારે તો અમને બધાને લેવા આવી છે. ગામમાં સમૂહ લગ્ન છે ને બહુ મોડું થઈ ગયું છે, 11 11:30 થવા આવ્યા છે, તો એ જો અમે આવીને છે. તો ચાલો હવે અમે બધા વ્યાજ આવી સમૂહ લગ્નમાં. ચાલો જો અમે હવે પૂગી ગયા છીએ સમૂહ લગ્નમાં. તો અમે જાય એટલે આવ્યા છીએ અને બીજા જ વાયા છે. હા બોલો ને, કોઈ બોલતું નથી, બોલો વિડીયો બને ક્યાં
એ હાલો, હું અહીં આવી જઈશ વાડીએથી. અંજુન મધુન બાઘુ ઘરે આવે છે.
હા બધાય.
ક્યાં તાર ના પાડતા કે મુવા.
હા
ઓકે ઓકે.
હવે હાલજો એટલે બધા હારા રેડી.
સુરેશભાઈ ધીરાભાઈ
હમણાં પછી બધા હારા થઈ જશે. જો એટલું બધું માણસો છે ને, મેળો ભરાણો છે, ઘણું માણા છે કા હા
બહુ વેસવાય.
જાદવભાઈ
બેસવાય છે ને તારી લગન છે એટલે ઘણું કહેવાય ને.
અત્રે સન્માન
જો કેટલી ગાડીઓ ને એવું બધું પડ્યું છે.
ભાઈ કેટલી ખાનું.
લેવા માટે
હા કેટલું આવે છે ને જાય છે ને અને ગામમાં એટલી જાન હોય છે.
ત્યારબાદ શ્રી લાખાભાઈ કુંવરજીભાઈ કાલિયા કાનિયા એ પણ અત્રે ઉપસ્થિત હોય તો મોમેન્ટો લેવા માટે પધારે.
ચાલો તો આપણે જો માંડવા છે ને એ બાજુ જઈશું.
ત્યારબાદ
<laughs> ચાલો હવે હાલો વસંત માંગે આ બધા આંખે કંખે માંડવા લાગે છે.
લાખાભાઈ કુંવરજીભાઈ કાલિયા એમના વતી આપણે વિનંતી છે સ્ટેજ ઉપર પધારે.
જો અહીંયા હનુમાન દાદા છે,
મનુભાઈ ચાવડાને હું વિનંતી કરું કે તેમને મોમેન્ટો આપી તેઓનું સન્માન કરશે.
ઠેક આ બધા મંડપ દેખાડે હનુમાન દાદા ને પૈસા હનુમાન દાદા લે.
ત્યારબાદ સંજયભાઈ હરજીભાઈ નાંદરિયા સુરકા ઉપર પધારે. ત્યારબાદ શ્રીમતી રસીલાબેન ત્રિકમભાઈ સેદાણી તાજપર અત્રે ઉપસ્થિત હોય તો સ્ટેજ ઉપર પધારે. શ્રીમતી રસીલાબેન ત્રિકમભાઈ સેદાણી એમના
તો હવે આપણે બધા માંડવા જોવા જાય
અને આ
કળિયુગમાં, હળાહળ કળિયુગમાં પણ આ દાનની જે સરવેણી છે, ફૂલની ને ફૂલની પાંખડી, એને આ ગામને, આ બહેનોને, માતાઓને, મંડળોને અને આ સમૂહ લગ્નમાં જોડાયેલી સંપત્તિ આ સમિતિ તો ખરી જ, પણ આખા કાનિયાડ ગામને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આજે સમય છે બનાવી લ્યો એટલે ઈ રાજા બની જાય. હવે રાણીના પેટે જન્મ લેવાની જરૂર નથી. જે દીકરા દીકરીને ભણાવશે ને એ હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના જજ બની જશે. વ્યસનોથી દૂર રહો. પાન, બીડી, સિગરેટ, માવા, દારૂ, જુગાર, વરલી કરી. કાળુભાઈએ વાત કરી કે શિક્ષણના સંકુલના નિર્માણ કરો. અહીંયા અરવિંદભાઈ બેઠા છે, ગીતાંજલિ સ્કૂલ વાળા. પૂછો તમે કે એ કરમશી દાદા મકવાણા અહીંયા બાજુમાં કેટલી બધી શૈક્ષણિક સંસ્થાઓ સાયલા ચોટીલામાં ચલાવે, લાખો.
વધારે અનુદાન આપેલ છે, તો હું મનુભાઈ ચાવડાને વિનંતી કરું કે તેઓ તેમને આ મોમેન્ટો અર્પણ કરી તેમને વધાવશે.
તો ચાલો, અમે જો બધા માંડવા જોઈ લીધા છે.
તાર લગનમાં એવું લાવવાનું હો.
જો અહીંયા વંશ, જો બલુંગ આવી ગયું વંશુનું શૂટિંગ લેવા. જો ગાડા વંશ, આમ જોતો. આ વંશુ થયું લે, નથી બોલું તારે. જો બલુંગ કે આગું વહી ગયું, જો ઠેઠ આમ કહેવાય. આ ડ્રોન આવી ગયો અહીંયા જો.
ત્યારબાદ
ચાલો, જો અમે આ બધા બેઠા બેઠા જોઈ છે.
ભેગા થાય.
હા, જો અમારે શૂટિંગ લેવા નથી આવતા હતા ને વંશુ. હા, જો હાવ આ ઢુકડે જ છે જો. ચાલો, અમે જો જમવા આવી ગયા છીએ ને બહુ જાજી ગળદી છે. જો આ કેટલી બધી ગળદી છે, કેટલી માણસો છે ને જો બીજા તો જમે છે અને અમે હજુ વારામાં છીએ. તો વ્યાજ આવી જાય. ગળદી તો જવો, એટલે ગળદી જવો. તારે પ્રસાદી નો વારો આવી ગયો છે ને હવે અમે બધા બેહી ગયા છીએ. કા જો અમારો હવે વારો આવ્યો છે. હા હા, વંશના ઘોડા લઈ દેવાનો હે ને અત્યારે. હવે અમે બધા પ્રસાદી લઈ લેવી. તો અમે હવે ખાઈને બે છીએ આ બાજુ. અહીં જો હજુ મેળામાં જવાનું છે. આ બાજુ જો મેળો છે અને અહીંયા વંશને ઘોડો લેવો છે. કાને વંશ? જો અહીંથી વંશને ઘોડો લેવાનો છે. રહ્યો, આ ભાઈ કાઢી દીશે. ભાઈ, એક ઘોડો લેવાનો છે. ચાલો જો વંશે એક ઘોડો લઈ લે. ચાલો વંશે જો ઘોડા લઈ લીધા છે. કાને મજા આવે ને ઘોડો રમવાની? ચાલો જો હાલો હવે આમ બીજા મેળામાં જાવી છે. હવે આપણે આવી ગયા છે હવે મેળામાં. તો જો હવે મેળામાં ફરવી છે. જો આ બાજુ મેળો છે, તો મેળામાં એક આંટો મારતા જાય બધાએ. ક્યાં જો અહીંયા, હા જો અહીંયા હાડી હોતર છે. ચાલો હવે અમે મેળામાં આંટો મારી લેવી. ચાલો જો હજુ અમે મેળામાં જ ફરવી છીએ અને વંશ જો એને ભૂઈ ગયો છે. તો વંશ જો એને ભૂઈ ગયો ને હું ઘડીક હવે એના તેડીને બેઠી છું અને બીજા બધા ગયા વસ્તુ લેવા. તો આ બાજુ જો બધા હજુ વસ્તુ લેવા ગયા છે બધી નોખી નોખી બજારે. મેળો તો ઘણો મોટો ભરાણો છે અને અમે જો વાંહે તો ઘડીક બેસી ગયા. ચાલો અમે જો ઘેરે આવી ગયા છીએ બધા. અમારા ગામમાં ઘડીક રોકાવાનું છે અને આ બધા જાય છે વાડીએ. હે, કોઈ નથી હજા, અમારા ફઈ છે ને જો અમે બે એને રોકાઈ છે. જો ઓલી આવે. ચાલો જો અમે હવે ઘડીક ગામમાં રોકાશું, પછી અમે વાડીએ જઈશું. તો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો જો અમે આજ ગયા છીએ ચોલિયું જોવા સોનું કલેક્શનમાં. તો આજે મેં એના ઘરે જ આવી ગઈ ચોલી જોવા. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો. આપણે જો એના ઘરે હવે આવશે જ તે. ચાલો જો અમે આવી ગયા છીએ ઘરે, સોનુના ઘરે. તો જો એમના ઘરે ચોલિયું જોવા.
ના બાપા, ઘરે જ છીએ જો.
તો જો અહીંયા અમને આવું ચોલિયું દેખાડશે. આ તમારી ઢીંગલી હુઈ ગઈ
આય બાપા, ઢીંગલી ભૂતી છો. આખો દી જાગે છે.
છે.
હા, નહીં, રાતે 12 વાગ્યા પછી.
તો રાતે હુઈ રહેતી હશે. છે તો એ બહુ જાગે.
800 થી 2500 ની રેન્જ ઉપર.
છે.
રેવા તમે લાઈટ, ઓલી લાઈટ કરું.
હા હા, કરું ને થોડું.
મારે ઓલી છે ને લાઈટ બધી ઉડી ગઈ છે.
એવું છે.
ચોલી જ છે, હજી આવી જ છે બધી. ભાડે દીધી હતી ને તે આવા લઈ ગયા હતા.
હમ. એટલે વેસાતી હોતા ને દેવ ને આમ ભાડે હોતા.
હા, વેચાતી હતી.
છે.
વેચાતીમાં બીજી છે.
ઠીક, અમે વિડીયોમાં જોઈ હતી ને એટલે કીધું.
છે.
ચાલો હવે અમે જો આવી ગયા છીએ ચોલી જોઈને અને બીજા બધા વયા ગયા વાડીએ. અને આ મીરા જાણ છે, મીરા જો ટાઈટની કેટલું બધું ઓઢી ગઈ.
ચાલો, જો હવે આપણે સાંજ પડી ગઈ છે અને આજે આપણે ઘડીક હજુ ગામમાં ને ગામમાં રોકાવાના છીએ, કારણ કે હજુ આપણને લેવા વાળો આવવા વાળું કોઈ છે નહીં, હજુ હમણાં આવશે. અને અત્યારે જો દી આથમમાં આવ્યો છે અને અમારે જવાનું છે. હવે વાળું કરીને જાય તો ભલે અને આમ પછી એમને જવું પડે તો ભલે, અને હમણાં અમારે અત્યારે જવાનું નથી. અને આયા આજે આપણે વ્લોગ પૂરો કરવી છીએ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એક કોમેન્ટ કરીને કહેજો. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો મિત્રો. ફરી મળશે નવા વ્લોગમાં. તો બાય બાય.